દુઃખ ભંજન દેવ રામ, સાઈ રામ સાઈ શ્યામ દુઃખ ભંજન દેવ રામ.
બોલો શ્રી સચ્ચિદાનંદ.
સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
રોજ અમારા જયંતિભાઈ કહે કે આજે પેલા પ્રશ્નપત્ર કાઢજે એટલે બધાને ખબર પડે, પણ રોજ ને રોજ રહી જાય, રોજ ને રોજ રહી જાય. પણ મને એવું લાગે કે આપણે જે પહેલેથી તારીખ નક્કી કરેલી તે જ દિવસે બાબા રિઝલ્ટ વ્યાસપીઠ પરથી આપવાના એવું કદાચ સમજાય. પણ બધાના રિઝલ્ટો આજે પણ જયંતિભાઈએ જોયા, બધાએ પ્રશ્નો લખેલા, એના જવાબો પણ લખેલા. અરે કોઈને કંઈ નહીં આવડે તો કંઈક ને કંઈક તો લખેલું છે, એણે પ્રયાસ કરેલા છે, તો તેને પણ એકવાર ખૂબ ખૂબ અભિનંદન. હું કામ કે કંઈક ને કંઈક પ્રયાસ કર્યા છે. તો જીવનની અંદર માણસોએ હંમેશા પ્રયાસો કરતું જ રહેવા જોઈએ. પ્રયાસો કરતાં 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 એક ને એક દાડે સફળતા મળે, નહીં તો પ્રયાસ છોડી દે. એકવાર પ્રયાસ કેવા હોવા જોઈએ એ કહેવાયેલું પણ છે, પણ કંઈક બધાને જાણવાનો તો બે મિનિટનો કિસ્સો કહીને કે પ્રયાસો કેવા માણસોએ કરવું જોઈએ. તો એકવાર એક ગામડાની અંદર, આ તો એક દ્રષ્ટાંત કથન છે, એ ગામડાની અંદર હરીફાઈ ચાલેલી દેડકાઓની, અને એક મોટા સ્તંભને રોપવામાં આવ્યો, મોટો સ્તંભ, ઊંચો પડછંદ, અને દેડકાઓની એ હરીફાઈને કે જે પલ ચડી જાય તેને ઇનામ આપવાનું. પણ જ્યારે હરીફાઈનો દિવસ આવ્યો અને બધા ચડવા લાગ્યા, પણ જ્યાં કોઈ અગાડી જતો હોય તો તેને નીચે પાડવાવાળા પણ ખરા, એટલે બેગ ચડવા ગયા તે ત્યાંથી જ ફીટી પડ્યા, થોડાક ઊંચે ગયા તે પણ આવી ગયા, અને કોઈ વળી અગાડી જવા લાગ્યા તેને નીચેથી ખોટું કહીને ફેડી પાડ્યા. નીચેથી હોય બહુ ઉપર ન જતા, ને તો પડે તો હોદેલા નહીં મળે એમ કરીને બધાને તોડી પાડ્યા. પણ એમાં એક ખંતીલો દેડકો હતો, એણે કોઈનું નહીં સાંભળ્યું, ચડ્યા જ કર્યું અને મુકામ સુધી પહોંચી ગયો, વિજેતા બની ગયો, ઇનામ આપી આપ્યું, ઇનામ પણ આપી દીધું. પણ ઇનામનું જ્યારે નામ બોલાયું ત્યારે ઉઠે નહીં ત્યાંથી. તો લોકો વિમાસણમાં મુકાયા કે હું થયો હોય ને, એમ તો જીતી તો ગયો, પણ જ્યારે એમની ધર્મપત્ની દેડકી ઊંચી હશે ત્યારે કહ્યું કે આ તો જરાક બેરો છે, એ એટલે એને નહીં ખબર પડી રહી કે ઇનામ લેવા આવે. તો ત્યારે બધાને ખબર પડી કે અમે બહુ બૂમ મારતા હતા ત્યારે એ કેમ નહીં સાંભળતો હતો, કારણ કે એના કાન બહેરા હતા, તો મુકામ સુધી પહોંચી ગયો. એટલે કહેવાનો મતલબ એ છે કે આ દુનિયાની અંદર બધા ખેંચી પાડવાવાળા છે, પણ આ પડદાને અહીંયા મૂકી દેવાના અને લક્ષ્ય તરફ ધ્યાન આપવાનું. તો ત્યારે એક દેડકો બી લક્ષ્ય તરફ ધ્યાન આપ્યું તો પહોંચી ગયો. તો આપણને બધાને ભગવાને માણસો બનાવેલા છે, લક્ષ્ય તરફ ધ્યાન આપવું તો આપણે પહોંચી જાવ, એમાં કઈ મોટી બાબત છે. પણ નબળા માણસોની કહેવાનો મતલબ એ છે કે નબળા માણસોની વાત સાંભળવાની જરૂર નથી, કારણ કે આ તો પ્રભુની કથા, સદગુરુની કથા, બ્રહ્માંડના માલિકની કથા. અંદરથી એમાં રત્નો નીકળે કે આપણે પહેલાં પહેલા જ દિવસે વાંચી ગયા કે માણસોને શાંતિ પ્રાપ્ત થાય, એમની મનોકામનાઓ પૂર્ણ થાય. ભલે બધા અધ્યાયો વંચાય કે નહીં વંચાય, પણ આપણે બધા એક પવિત્ર ધામમાં એક મહાપુરુષના સમર્થના ચરણમાં આપણે બેસેલા છે. એટલે આ જે ફળ છે એ પારાયણ કરતાં પણ વિશેષ ફળ આપનારી આ બધી વસ્તુઓ છે. હું કામ કે ઘરે આપણને કોઈ મારવા આવે તો આપણે ઓછા જણા એટલે આપણને કદાચ મારી જાય, પણ અહીંયા કોઈની તાકાત નથી. હું કામ? કારણ કે આપણે બધા આપણી બધી શક્તિઓ કેન્દ્રિત થયેલી, એકઠી થયેલી. એટલા માટે ઘરે પાઠ કરે તેનું તેવું જ ફળ, અને અહીંયા બધા સમૂહમાં બેઠેલા એનું વિશેષ ફળ. એટલા માટે માણસો શ્રદ્ધાથી જ્યારે આનું પારાયણ કરે, વાણીઓ જે બોલાય તે, કારણ કે આપણને અગાડી સદગુરુને રાખેલું હતું, એટલે એમને શરણાગત થઈ જાય કે અમારી કોઈ તાકાત નથી બોલવાની, પણ તમે જ્યારે અવતીર્ણ થાય ત્યારે જ આ વાણીઓ ખુલી શકે, ત્યારે જ સરસ્વતી પણ કૃપા કરી શકે. નહીં તો આ વસ્તુ એક ધારી બોલ્યા કરવી ને પણ બોલતા બોલતા પણ હજુ બોલ્યા જ કરીએ એમ થાય, એમાં થાક પણ લાગતો નથી. પણ બધા શ્રોતાઓ કોઈને કામ ધંધા રહે, કોઈ ઢોર ઢાંખરવાળા, કોઈ ખેતીવાડીવાળા, તો એ મર્યાદાને પણ, કારણ કે ભગવાન મર્યાદા પુરુષોત્તમ છે, તો એ મર્યાદાને પણ ધ્યાને રાખવું પડે. એટલા માટે એમના સમયાંતરે એ કથાઓને વિરામ આપવું પડે. તો આજના એ રામ જન્મોત્સવ અધ્યાયને આપણે બધા મળીને એમને આ કથાને અર્પણ કરીએ સદગુરુને, અને આજની કથાને અહીંયા વિરામ આપીએ. તો બોલો શ્રી રામચંદ્ર ભગવાન, પવન સુત હનુમાન, હર હર મહાદેવ.
ભગવાન કી જય, હનુમાન કી જય, મહાદેવ કી જય.
તો બધા ભાવ અને અંતરાત્માના ભાવથી આ આજની કથાને, આજના પાંચમા દિવસને આપણે ભગવાનના ચરણમાં આ પોથીને વિરામ આપીએ. હવે આવતીકાલની કથા સમયાંતરે ચાલી જશે. જુઓ, સંતો મહંતો બધા આવ્યા, એના લીધે સમય કદાચ આપણને ઓછો મળ્યો. ભજન કીર્તનોને પણ આપણે ઓછા કર્યા તો પણ આપણો સમય ઓછો પડી ગયો, કારણ કે આ કથા નિરંતર એનો પ્રવાહ, આ એક આ એક એવો અગાધ સમંદર છે કે એના ચરણોમાં તમે આજીવન પણ બેસી રહે તો પણ તમને આનંદ મળ્યા જ કરે. આ બધી અતિ પવિત્ર વસ્તુઓ છે, પણ એનું એક પણ રત્ન મળી જાય, સાંઈ સચ્ચરિત્રનું કે આ પોથીઓનું કે ભાગવતનું કોઈ પણ એક પણ રત્ન મળી જાય, નવધા ભક્તિમાંથી એક ભક્તિ પણ અસ્તિત્વમાં આવી જાય તો એની સાથે સાથે બધી આવી જાય. અને દુર્ગુણો માટે એમ કહેવાય કે એક પણ દુર્ગુણ માણસોની અંદર ખરાબ આવી જાય તો તેની સાથે સાથે બધા દુર્ગુણો આવી જાય. એટલા માટે હંમેશા જેમ મંકોડાની તે દાડે વાત કરેલી કે ભલે મુંડી તૂટી જાય તો પણ સદગુરુનું કે ભગવાનનું ચરણ છોડવાની જરૂર નથી. ને તો જેમનું જેમનું ચરણ છૂટ્યું છે તેમનો ભાવિ જન્મારો તો ઠીક, પણ આ જન્મારો પણ બગડી ગયો. બધા વ્યસનો તરફ વળી જાય અને સદગુરુ જ્યારે અવકૃપા કરે, આ તો અમી વર્ષા કરનારા વાદળા છે, ધરાઈ ધરાઈને વરસે, પણ જમીન પર રહેવાવાળા પાત્ર નહીં લગાવે તો એમાં આ પણ કંઈ કરી શકતો નથી. મેં તો સાંઈ બાબાએ કહ્યું, મેં તો સ્વાદિષ્ટ દૂધ લઈને બેહેલો છે વાટકો લઈને, પણ માણસોની અંદર પાત્રતા, તમારા પાત્રને કમસે કમ આમ તો બે કદમ સુધી તો ચઢાવવું પડે. તો આજની કથાને અહીંયા વિરામ આપીએ, પણ બધાને અભિવાદન એકવાર એટલા માટે કરી લઈએ કે આપણો બધાનો પ્રેમ, આપણો બધાનો નાતો, આવો દિલથી લગાવ, એટલે ગામે ગામથી આજે વ્યાસપીઠ પરથી તો મોસાળ એમ પણ નહીં કહેવાય, પણ એવા કાંજણ ગામના મોસાળ પક્ષના બધા સદભક્તો આવેલા.
જેને મા સમાન કહેવાય એવી બધી મામીઓ મામાઓ આવેલા, અમારા બધા સદમિત્ર વડીલો આશીર્વાદ, જેમના આશીર્વાદ અમારા જેવા પામર જીવો પર છે, બધા ભક્તોનો પ્રેમ છે, તો આ ઉર્જાથી આ કાર્ય થઈ રહેલું છે. તો એકવાર મારો સંગીત વૃંદ, સાઉન્ડ વૃંદનાનું સદરો, મારા કાર્યકર્તાઓ જે હંમેશા સાંઈધામની સેવા કરનારા સેવાદળો, ભાઈઓ બહેનો અને આવડાક બાળકો પણ બાબાની જ્યારે પાલખી નીકળે ત્યારે એ સંગીતોને વગાડવાવાળા ભક્તો, નાના છોકરાઓ છે પણ જ્યારે બાબાની પાલખી નીકળે ત્યારે હોંશમાં આવીને મૃદંગ અને ઢોલ લઈને નીકળે એવા બધા સદભક્તો. એ ભલે નાના છે પણ એની અંદર ભક્તિનો પ્રાદુર્ભાવ છે, એટલા માટે એ પ્રહલાદની જેવા ભક્તો કહેવાય કે જેની અંદર ભક્તિ ઠાંસી ઠાંસીને ભરી લે. તો એવા બધા ભક્તોને વ્યાસપીઠ પરથી બધાને પ્રણામ કરીને આજની કથાને આપણે અહીંયા વિરામ આપીએ. કાલે છઠ્ઠો દિવસ છે અને પરમ દિવસે આ કથા વિરામ પામી જશે. કથાઓ પૂરી થતી નથી, કારણ કે એ અનંત છે, એનો કોઈ પણ અંત થતો નથી. આપણે નહીં રહેશું ત્યારે પણ આ ધામમાં આપણા વંશજો કે જે પણ આપણા ભાવિ પેઢી કંઈક ને કંઈક તો કરે, કારણ કે આ ભૂમિ પર આજ સુધી કઈ રાજા રજવાડાઓ, કઈ આદિ માનવો રાજ કરી ગયેલા હશે, પણ આજના સમયમાં આપણો બધાનો સમય છે. આજે આપણે બધા બેહેલા છે, ને તો ભાવિમાં આપણે શું હતા હશે તેની આપણને ખબર, પણ આપણો સમય સાબદો છે. આજે આપણા પર સમય છે, સ્થિતિ છે અને પરિસ્થિતિ પણ છે, તો આ કાર્યને કરી લેવા જેવું છે. નહીં તો ઘમંડ રાખવું, ઘમંડમાં જીવવું તો ઘમંડમાં ને ઘમંડમાં જીવન પૂરું થઈ જશે. ભગવાન પાસે કોરું કાગળ લઈને જવું તો જા પાછો ભરીને આવે એમ કરીને મોકલાવી દે. તો કંઈક ને કંઈક પુણ્યનું ખાતું ભરી લઈ જઈએ, આપણા જીવનનું કલ્યાણ કરતા જઈએ. એવી બધી ભગવાનની વિશેષ આપણા બધા ભક્તો પર કૃપા છે. તો નહીં તો ઉજાગરા તો હમણાં કોઈ જગ્યાએ ડાયરો ચાલે તો પાંચ વાગ્યા સુધી પણ બધા ઉજાગરા કરે જ નહીં, કારણ કે તેની અંદર એમને આનંદ આવે. તો ઉજાગરાઓ વારંવાર થોડા કરવાના છે, પણ જ્યારે ભગવાન પણ ભગવાન એમ કહે કે જે માણસ મારા માટે ઊંઘ, ભૂખ અને તરસ, તાપ અને આવું બધું સહન કરે તો ભગવાનની તે ભક્તો પર વિશેષ કૃપાઓ રહે. શું કામ? કારણ કે તે ભગવાન માટે સહન કરે. એટલે ભગવાન કોઈનું પણ ઉધાર રાખતા નથી.
તો એ ભગવાનના ચરણમાં બધા વંદન કરીને આજની કથાને વિરામ આપીએ. હવે ખાલી ને ખાલી બે દિવસ છે અને વિશેષ આનંદ એ છે કે આવતા વર્ષે આપણે રાજેશભાઈ રાજેશભાઈના મુખે, આ મહંતના મુખે આપણે કથા સાંભળવાના છે. તો એકવાર, કારણ કે એક બાપને ત્યારે ખુશી થાય કે દીકરો કંઈક ને કંઈક આગળ જાય, તો એવા અમારા દિલને નાતે જોડાયેલા આ બધા સદભક્તો છે, તો એમના માટે જ્યારે બાબા સારું કરે તો અમને પણ વિશેષ આનંદ થાય અને એમના ચરણોમાં પણ વંદન કરવાનો મન થઈ જાય. જો કોઈ વસ્તુ નહીં કરવા ચાહતા હોય તો પણ થઈ જ જાય. હું કામ? કારણ કે તે વસ્તુ પર આપણને પ્રેમ હોય, દિલથી પ્રેમ હોય. એટલા માટે કોઈક વાર બધા કહે કે બધા પિક્ચરોના ગીત વધારે ગાવામાં આવે, પણ આના પછાડીનો આના પ્રત્યેનો શુભ હેતુ છે એ સ્વતઃ પ્રગટ જ થઈ જાય, એને તમે રોકી શકતા નથી. પણ કોના માટે ગાવામાં આવે? કે સદગુરુ માટે, ભક્તિ માટે. એટલા માટે એ ભજન. પછી ઝીણી ઝીણી જેવી મતીઓ તેવી તેને સમજ, જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ. નહીં તો આપણે સામે એના સદભક્તને માટે કે એને પાપ હું ને પુણ્ય હોય તો નિર્મળ, એ નિર્મળ, એના હૃદયમાં પાપ નહીં મળે, એટલે એને કોઈ દોષ પણ લાગી શકતા નથી. એટલે જ તે દિવસે કહેલું કે એને ઝેર પણ ચડી શકતું નથી. કદાચ આ તો કૂતરા જ મરી ગયેલા, બાકી નાગ કરડેલો તો નાગો કદાચ મરી જતે, કારણ કે સંવિધાનમાં આવે. એટલા માટે જે માણસો, કહેવાનો મતલબ એ છે કે જે માણસો નિર્મળ હોય તો એને દોષો પણ લાગી શકતા. જો એક એક શબ્દોને સાંભળજો, એક એક શબ્દો પ્રત્યે બાબાના ચરિત્રમાં એક એક શબ્દો ગૂઢાર્થ એની અંદર ભરેલો રહે, એના શબ્દો બધા ગૂઢ રહે. કે અમારા જયંતિભાઈએ એક અર્થ બહુ સરસ કાઢેલો, એમણે મને પૂછેલો, પણ મેં પણ વિચાર કરતો થઈ ગયેલો કે અમેરિકામાં રહીને પણ આ અર્થ એમણે કાઢેલો છે કે દામુ અન્નાને બાબાએ કેરી આપી અને પછી કહ્યું કે આ ખા અને મર. આનો અર્થ અમને નહીં ખબર હતી, પણ જયંતિભાઈ અમેરિકાથી કહ્યું કે સતીભાઈ આનો અર્થ આ થાય કે આજ સુધી તારી ભક્તિ જાગૃત હતી, પણ તું એ માયા માંગી મારા પર, એટલે હવે તારી ભક્તિ બાજુએ લઈ જવાના અને પરિવારમાં તું તારી ભક્તિ મરી પરવાર. એટલા માટે એ બાબાના શબ્દો છે કે આ કેરી ખા અને મર.
હા, તો એકવાર એ જયંતિભાઈને પણ આપણે જો એમના પરથી તો અનેકો વસ્તુઓ શીખવા પડતી છે. આટલામાંથી મને કેવો, જો આ તો બધાને જાણવા માટેની વાત એટલે કહી શકાય. મેં પહેલાં જયંતિભાઈ પરથી આજ્ઞા લઈ લેમ કે આ વાત કહેવા જરા આપણા આટલામાંથી કોણ એકસો આઠ માળા કરે મને કેવું? હા, આ કરતો હોય, આ કરે, કોણ કરે મને કેવું છે? આપણે ભારતમાં રહીએ, ભગવાનની ભૂમિમાં રહીએ, આપણા પર આટલો સમય રહી, કદાચ એકસો આઠ તો નહીં થાય, પણ આમાં નેવું ટકા માણસ કે એકો નહીં કરતા કદાચ. હવે આંગળી તો નહીં ઊંચી કરાય, કારણ કે તેમાં અમારે એવું કરવું પડે. આ સ્થિતિ છે. નહીં નહીં, જો વ્યાસપીઠ પરથી જે બોલાય એ સત્ય જ બોલાય. એમાં શું છે, આંગળી ઊંચી કરી દેવાની. અમે દારૂ પીતા હતા તે વ્યાસપીઠ પરથી ગયેલું, વ્યસનો હતા તે ગયેલું, દમણ બાજુ જતા હતા તે ગયેલું, બધાએ લફરબાજી એમ ગયા હતા તેમાં બી આ કરેલું. પણ છે કંઈ? જો આત્મ નવધા ભક્તિ માની આત્મનિવેદન જે ભક્તિ ખરી, છેલ્લે આત્મનિવેદન કે જેવા છે તે તેવા તમે પ્રગટ થઈ જાય તો તમે નિર્મળ થઈ જાય. ને તો આ વસ્તુને દબાવી રાખે અને લોકોને બતાવે તો આ વસ્તુ અંદરથી હાનિ કરે. આ વસ્તુ છે. એટલે આત્મનિવેદન ભક્તિ એમ કહે કે જેવા છે એવા પ્રગટ થઈ જવાનું. તો અમે તો બધું જ સ્વીકારેલું, તો પણ કોઈનો પ્રેમ ઓછો થયો નથી, એવું લાગ્યું પણ નથી. હું કામ? કારણ કે આ સમાજ ખોટી વાત કરે તેની કરતાં સ્વીકારી લેવાનું, માણ આ ફાઇલને બંધ કરી દેવાની. ને તો તમે આ જાણવા માટે જેટલા પણ ઉત્સુક થાય તેટલો આ સમાજ વધારે પથ્થર ફેંકે. તેને કરતા કામ આ કામ કરેલા જે છે તે છે. અને ચોર એમ કહે તો હા ભાઈ, આ બધાના ચિત્તને ચોરેલા છે, બધાના પ્રેમને ચોરેલો છે. આવા આધ્યાત્મિક જવાબો આપી દેવાના. પણ કોઈ બી વસ્તુને લાંબી કરવાની જરૂર, સહજ રીતે સ્વીકારી લેવાની. આ પણ એક આત્મનિવેદનની ભક્તિ છે. તો આ બધી પ્રેમની પરિભાષાઓ છે. તો આપણે પણ બાબાના માર્ગે બતાવેલા માર્ગે ચાલવાનો પ્રયાસ કરીએ, જીવનની અંદર સરળ થવાના પ્રયાસ કરીએ. જેનું જીવન સાદું. જો જ્યારે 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 આવી બધી વાતો ચાલી ત્યારે બાબાને પણ આવવાનું મન થઈ જાય, કોઈને કોઈ રૂપ લઈને આવી જાય અને બધાને કહી જાય કે આ બધા કરતા રહેજો. આ બધી પવિત્ર અને અનમોલ વસ્તુ છે. તો આજના દિવસને, આજની કથાને આપણે બધા અહીંયા વિરામ આપીએ. એકવાર ફરીથી બધા જ ભક્તોના ચરણને વંદન કરીને પછીથી આપણે આરતીનો પ્રારંભ કરીએ. તો જે પણ ભક્તોએ આરતી લેવી હોય તો તે આવી શકે.
ઉમેશ કઈ કઈ સૂચના?